Jamnagarની વાત કરીએ, હાપા રોડ પર કારના એક શોરૂમમાં ભીષણ આગ લાગી. આ ઘટનાથી થોડા સમય માટે અફરાતફરી મચી હતી. ફાયર બ્રિગેડની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ ઓલવવાની કામગીરીમાં લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યા બાદ પડકારનો સામનો કરવો પડી રહ્યો છે ફાયર બ્રિગેડને. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. જોકે રાહતની વાત એ છે કે હાલ અત્યાર સુધીમાં આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ હોય તેવા સમાચાર નથી. ઘટના Jamnagarની હાપા રોડ પરની. સહયોગી અર્જુન જોડાશે. અર્જુન, વધુ અપડેટ.
Jamnagar જે હાપા રોડ છે ત્યાં એક મહિન્દ્રાનો શોરૂમ આવેલો છે અને મહિન્દ્રાના શોરૂમમાં જે આગનો બનાવ જે છે તે સામે આવ્યો છે. ભીષણ આગ લાગવાના કારણે જે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને જે સ્થાનિકો દ્વારા જે ફાયર ફાઈટરને જે છે તે જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે, પરંતુ આગ જે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે અને હજુ 2 થી 3 ફાયર ફાઈટરો અત્યારે હાલ ત્યાં સ્થળ પર ઉપલબ્ધ છે અને અત્યારે હાલ આગ બુઝાવવાના તમામ પ્રયાસો જે અત્યારે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી જે રીતે મળી રહી છે એ રીતે અત્યારે હાલ શોરૂમમાં કોઈ અંદર જે છે તે વ્યક્તિ નતો, એટલે કે કોઈ જાનહાનિના જે સમાચાર હજુ સુધી જે છે તે મળ્યા નથી અને જે આગ બુઝાવવાના જે તમામ પ્રયાસો જે છે અત્યારે હાલ ફાયર વિભાગ જે છે તે કરી રહ્યું છે.
આભાર અર્જુન, સમગ્ર અપડેટ બદલ.